સુરતના મજુરા ગેટ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. સિવિલ હોસ્પિટલની બહાર જ રસ્તા પર પાણી ભરાયા. પાણી ભરાવાને કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. વરસાદ પડ્યા બાદ પાણીના નિકાલનો કોઈ જ ઉકેલ નથી. શરૂઆતી વરસાદમાં જ મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ. મજુરા ગેટ સુરત જ્યાં આવેલી છે સિવિલ હોસ્પિટલ પણ, જો કે સિવિલ હોસ્પિટલની બહાર જ વરસાદી પાણીનો ભરાવો થયો છે. આ રસ્તા પરથી દર્દીઓને પસાર થવું પડે એ સ્થિતિ ઊભી થઈ છે. હજુ ચોમાસાની શરૂઆત થઈ, શરૂઆતી વરસાદ છે, પરંતુ ત્યાં તો સુરતના આવા પોશ વિસ્તાર, આવા ભારે અવરજવરવાળા વિસ્તાર જે પાણીમાં ગરકાવ થવા લાગ્યા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ પાસેથી. રાકેશ, હજુ તો સુરતમાં વરસાદ શરૂ થયો છે, ચોમાસું આવ્યું એટલે લોકો ખુશ, પરંતુ જે પાલિકા પ્રશાસનની પોલ ખુલી છે તેને કારણે ક્યાંક ને ક્યાંક આક્રોશ પણ જોવા મળતો હશે. અત્યારે મજુરા ગેટના દ્રશ્યો અમે જોયા, આ સ્થિતિ ક્યાં ક્યાં છે?
જી બિલકુલ, હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો વેડ રોડ વિસ્તાર સ્થિત અખાનંદ કોલેજ વિસ્તાર ગણવામાં આવે છે અને અહીંના જે દ્રશ્યો આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનના મોટા મોટા દાવા કરવામાં આવ્યા હતા તે દાવા કેટલી હદે પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે સમગ્ર વિસ્તાર હાલ બેટમાં ફેરવાઈ ચૂક્યું છે અને વાહન ચાલકોથી લઈને સ્થાનિક લોકોની હાલાકી છે તે વધી છે. જોઈ શકાય છે કે અહીં વાહનો બંધ પડી ગયા છે, દૂર દૂર સુધી વરસાદી પાણીનો ભરાવ થયો છે, પરંતુ પાણીનો નિકાલ હજી કોઈ પણ પ્રકારે થયું નથી. લોકોનું શું કહેવું છે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આ પરિસ્થિતિ કેટલા સમયથી આવું થાય છે?
આવું તો લગભગ દર વર્ષે આવું થાય છે.
હમણાં લોકોની કેવી રીતની હાલાકી પડી રહી છે?
હાલાકી બહુ મુશ્કેલી પડી રહી છે.
બિલકુલ, અહીં તમામ લોકો આપ જોઈ શકો છો કે અહીં લોકોને હાલાકી પડી રહી છે. કિસ તરહ હાલાકી की रही है?
देखो यहाँ पे गाड़ी भी नहीं चल रही, अगर किसी की गाड़ी फंस गई समझो तो कैसे निकालेगा वो गाड़ी? पूरे पूरा पूछा पूरा जाम पड़ा हुआ है। ये ये गलत है, ये गलत है, ये हो
कॉर्पोरेशन तो कहती है प्री मानसून की कामगिरी की
नहीं, जरा भी नहीं है। कहाँ दिख रहा है आप देखो, पूरा रोड ब्लॉक है, कुछ नहीं है।
બિલકુલ, વાહનો બંધ પડી જવાના કારણે લોકો રીતસર હાલાકી ભોગવી રહ્યા છે. દ્રશ્ય આપ સીધા સુરતના વેડ રોડ ખાતે જોઈ શકો છો કે વાહનોને ધક્કા મારવાની પણ ફરજ પડી રહી છે. ઘૂંટણસમા પાણી રસ્તાઓ પર હાલ ફરી વળ્યા છે અને તેને લઈને જે હાલાકીમાં છે તે વધારો થયો છે. અન્ય એક ફોર વ્હીલ હાલ પાણીમાં બંધ પડી ગઈ છે અને જોઈ શકાય છે કે ધક્કા મારવાનો જે વારો આવ્યો છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કેવી હાલાકી પડી રહી છે આજે અહીંના, કેવી હાલાકી પડી રહી છે?
તો બિલકુલ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્પષ્ટ દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ થયું છે. સુરત મહાનગરપાલિકા ભલે પ્રી મોન્સૂનના મોટા દાવા કરતી હોય, પરંતુ આ દાવા હાલ અહીં સ્પષ્ટપણે પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. દૂર દૂર સુધી આપ જોઈ શકો છો કે ઓટો રિક્ષા હોય કે અન્ય વાહનો હોય, તમામે તમામ લોકો છે તો ક્યાંક હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે. અહીંના લોકો જ્યારે વાત કરવામાં આવી ત્યારે લોકોનું એક જ કહેવું છે કે અહીં દર વર્ષે ચોમાસા દરમિયાન આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો સુરત મહાનગરપાલિકા જો પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે કરતી હોય તો આ પ્રકારની પરિસ્થિતિનો સામનો અહીંના લોકોએ ન કરવો પડે. પરંતુ કહેવાય છે ને કે માત્ર પ્રી મોન્સૂનની કામગીરી છે તે કાગળ સીમિત કરવામાં આવી હોય તે પ્રકારની એ સ્થિતિ છે તે સુરતના વેડરોડ વિસ્તારમાં જોવા મળી છે. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો સુરતના મજુરા ગેટ અને વેડરોડ વિસ્તારની સ્થિતિ એવી બની છે કે લોકો હાલાકી સિવાય તેમની પાસે કોઈ વિકલ્પ નથી. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો અને વરસાદે સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. લિંબાયતના ગરનાળામાં પાણી ભરાતા રાહદારીઓ પરેશાન થયા. એવો વિસ્તાર કે જ્યાંથી મોટા ભાગના શ્રમિક વર્ગ, નોકરિયાત વર્ગ પસાર થાય છે, પરંતુ સવાર સવારમાં જ અહીં પાણી ભરાયેલા હોવાથી તમામને હાલાકી વેઠવાનો વારો આવ્યો. શ્રમજીવીઓ પણ આ જ રસ્તેથી પસાર થાય છે. રાત્રિ દરમિયાન કામ કર્યા બાદ પરત ઘરે ફરતા સમયે પણ આવી હાલાકી વેઠવી પડે એ સ્થિતિ છે.
સવારથી મેઘરાજાની ધુવાધાર ઇનિંગના પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે, જેમાં ગરનાળા પણ બાકાત નથી રહ્યા. આ છે સુરતનું લિંબાયત વિસ્તારનું ગરનાળું કે જ્યાં દર વર્ષે અહીં પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થાય છે. જો કે એક છેડેથી બીજા છેડે જવા માટેનો એક અન્ય વિકલ્પ અહીં જે ફ્લાય ઓવર બ્રિજ પણ છે, પરંતુ નજીકમાં રહેતા લોકો છે તે આ ગરનાળાનો અવરજવર કરવા માટે ઉપયોગ કરતા હોય છે. અને જે પ્રમાણે આજે વહેલી સવારથી મેઘરાજાની ધુવાધાર ઇનિંગ જોવા મળી રહી છે અને આ ધુવાધાર ઇનિંગના પગલે સુરત શહેરના અલગ અલગ ગરનાળાઓમાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. જે ગરનાળામાંથી વાહનો પસાર થાય છે તો કેટલાક વાહનો બંધ પડી જવાના કારણે વાહન ચાલકોને ક્યાંક સામાન્ય મુશ્કેલીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ હવામાન વિભાગે જે મુજબ આગાહી કરી છે તે મુજબ સુરત શહેરમાં સતત છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે તે બરોબરનો જામ્યો છે અને એક રીતે લોકોમાં ખુશીની લાગણી પણ છે, કારણ કે છેલ્લા ઘણા દિવસોથી જે પ્રમાણે વરસાદ ખેંચાયો હતો અને તેના કારણે શહેરીજનો વરસાદની પણ આતુરતાપૂર્વકની વાટ જોઈ રહ્યા હતા, પરંતુ આ આતુરતાનો આજે અંત આવ્યો છે અને શહેરમાં જ્યારે વરસાદી માહોલ બરોબરનો જામ્યો છે ત્યારે આ વરસાદની લોકો મજા તો માણી રહ્યા છે, પરંતુ ક્યાંક જે ધંધા માટે ઘરની બહાર નીકળતા લોકોએ ક્યાંક સામાન્ય હાલાકી પણ ભોગવવી પડી રહી છે, કારણ કે જ્યારે ગરનાળામાંથી વાહનો પસાર થાય છે અને વરસાદી પાણી ભરાયા હોય ત્યારે સ્વાભાવિક છે કે વાહનો બંધ પડવાના કારણે પણ વાહન ચાલકોની જે હાલાકી છે તે વધે છે. ત્યારે હાલ તો સુરત શહેરમાં વરસાદી માહોલ છે તે યથાવત જોવા મળી રહ્યો છે અને હજી પણ સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
સામાન્ય વરસાદમાં જ સુરત શહેર પાણી પાણી થયું. સુરતમાં છેલ્લા બે દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. વરસાદના કારણે રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જૂની સબજેલ નજીક વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાની ભોગવવાનો વારો આવ્યો.
છેલ્લા બે દિવસથી સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં જે વરસાદી માહોલ છે તે જામ્યો છે અને તેના દ્રશ્ય આપને બતાવવાનો પ્રયત્ન કરીશું. હાલ પણ સુરત શહેરમાં જે પ્રમાણેનો વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે જે વરસાદી પાણી છે તે હાલ રસ્તા ઉપર ફરી વળ્યા છે. એક તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને બીજી તરફ જે વરસાદી પાણી આ પ્રમાણે રસ્તા ઉપર ફરી વળતા વાહન ચાલકો રીતસરની હાલાકી ભોગવી રહ્યા છે. જોઈ શકાય છે કે કઈ રીતે વરસાદી પાણીનો અહીં ભરાવ થયો છે, પરંતુ જે વરસાદી પાણીનો નિકાલ થવો જોઈએ તે અહીં થઈ નથી રહ્યો અને તેના કારણે વરસાદી પાણીનો ભરાવ છે તે અહીં જોવા મળી રહ્યો છે. પ્રી મોન્સૂનની જે કામગીરીના સુરત મહાનગરપાલિકા તરફથી જે દાવા કરવામાં આવ્યા હતા તે દાવા અહીં તદ્દન પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીના મોટા મોટા દાવા છે તે અગાઉ કરવામાં આવ્યા હતા કે જે વિસ્તાર કે જ્યાં કામગીરી ચાલે છે ત્યાં વરસાદી પાણીનો ત્વરિત ધોરણે નિકાલ થાય તે માટેની સંપૂર્ણ કામગીરી છે તે તંત્ર તરફથી કરવામાં આવી રહી છે. પરંતુ આપ જાતે જોઈ શકો છો કે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલ જે સબજેલ, જૂની સબજેલ નજીકનો આ વિસ્તાર છે કે જ્યાં મેટ્રોની કામગીરીની લગોલગ વરસાદી પાણીનો ભરાવ થયો છે અને આ પાણીનો નિકાલ માટેનો કોઈ પણ અહીં વિકલ્પ છે તે જોવા નથી મળી રહ્યો અને આ પ્રમાણે વરસાદી પાણીમાંથી જે પસાર થવાનો જે વારો છે તે લોકોએ આવ્યો છે. હજી પણ વરસાદી માહોલ છે તે હજી અવિરતપણે અહીં ચાલી રહ્યો છે અને વરસાદ જે સુરત શહેરની અંદર ધોધમાર રૂપે પડી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી જે આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી સતત વરસાદી માહોલ છે તે આ પ્રમાણેનો જામ્યો છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો વરસાદી પાણીના કારણે પ્રભાવિત થઈ રહ્યા છે. જાણે પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પૂરતી કરવામાં આવતી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ હાલ જોવા મળી રહ્યું છે.